નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના પરાજિત ઉમેદવાર સુખરામ રાઠવાએ બોડેલી સ્વામિનારાયણ મંદિર હોલમાં કાર્યકરો સાથે ચિંતન બેઠક અને કાર્યકર્તાઓનો આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો હતો. છોટાઉદેપુર લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાની બોડેલી ખાતેની આ બેઠકમાં તમામ કાર્યકરોનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા બેઠક અંતર્ગત આવતા તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, કાર્યકારી પ્રમુખો, મોટી સંખ્યામાં કાર્યકરો અને સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક અને આભાર દર્શન કાર્યક્રમમાં સુખરામ રાઠવાએ આગામી ચૂંટણી માટે તૈયારી કરવાનું આહવાન કર્યું હતું.
બોડેલીના પ્રસિદ્ધ મંદિર ભગવાન સ્વામિનારાયણ મંદિરના આ તપોભૂમિવાળા હોલમાં આજે અમારી કોંગ્રેસ પક્ષની મિટિંગ મિટિંગ એટલે ચિંતન રાખ્યું હતું કે આપણે ઘણી જગ્યાએ જીતા, ઘણી જગ્યાએ હાર્યા, પ્રજાએ સારું કામ કર્યું, યુવાને સારું કામ કર્યું, એનો આભાર માનવો જોઈએ. ખાસ કરીને આ પ્રથા ચાલુ રાખવી જોઈએ, કોંગ્રેસે પણ ચાલુ રાખવી જોઈએ. કાર્યકરોના ઉત્સાહ તૂટી ના જાય એટલા માટે આજની આ મિટિંગ હતી. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને જે જે ગામડામાં જે જે બૂથ ઉપર ઓછા મત મળ્યા છે ત્યાં નવેસરથી તે ગામના માણસો સાથે, આગેવાનો સાથે મળીને નવા કાર્યકરોને જોડીને અને કોંગ્રેસમાં હોય ને કોંગ્રેસનું કામ ના કર્યું હોય તેવા લોકોને બાજુ પર મૂકીને કોંગ્રેસમાં નવું જોમ લાવવું છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવી છે. આ લોકશાહીમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, વિધાનસભા, લોકસભા આ સરકારના કામો કરાવવા માટેના અંગ છે અને એને મજબૂત કરવી એ અમારી ફરજ આવે છે. અને એને ધ્યાનમાં રાખીને પાર્ટી આદેશ આપે તે પહેલાં અમે નવેસરથી સમિતિઓનું ગઠન કરીને કોંગ્રેસને મજબૂત બનાવવા માટે આજની આ ચિંતન શિબિર હતી. ઘણા બધા સૂચનો મળ્યા છે, એ સૂચનોને ધ્યાનમાં રાખીને અમે બધા આગળ વધશું. હારવાનું કારણ તો કોઈને કહેવાનું, દોષનો ટોપલો કોઈના પર નાખવાનો ના હોય. અમારી જ ભૂલને કારણે અમે હારી ગયા છે. મેં તે દિવસે પણ કીધું હતું, અમારી ભૂલ એટલે તમે જે પ્રકારની ભૂલ ગણો તે, સુખરામ રાઠવાની ભૂલ હોય કે કોંગ્રેસની ભૂલ હોય, એ અમારી ભૂલને કારણે અમે હારી ગયા છે. અને અમે પ્રજાએ ચુકાદો જે માથે આપ્યો છે મતદારો જે ચુકાદો આપ્યો છે એને સ્વીકારીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.